રાજકોટના ત્રણ વિસ્તારમાં દીપડાનો ભય જોવા મળી રહ્યો છે. શહેરના ત્રણ વિસ્તારમાં દીપડાએ દેખા દેતા લોકોમાં ચિંતાનો માહોલ છવાયો છે. વન વિભાગે દીપડાને પકડવા બે જગ્યાએ પાંજરા મૂક્યા છે. વાગુદડ, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અને કણકોટ વિસ્તારમાં દીપડો જોવા મળતા લોકોમાં ભયનો માહોલ ઊભો થયો છે. વન વિભાગે રાત્રિના સમયે એકલા બહાર ન નીકળવાની સલાહ આપી છે. તેમજ નોનવેજનો કચરો જાહેરમાં ન ફેંકવા પણ વન વિભાગે લોકોને સૂચના આપી છે. છેલ્લા કેટલાક દિવસથી વિવિધ વિસ્તારોમાં દીપડો જોવા મળતા લોકોમાં ભયનો માહોલ છવાયો છે.
અહીંયા લગી આવી ગયો હતો. પછી અમે તો ગેટ બંધ, ગેટ તો બંધ જ હતો. પછી અંદરથી અમે બંધ કરીને અંદર રૂમમાં બેસી ગયા હતા. દીપડાને ફોન આવ્યો તરત જ અમે તો રૂમમાં વહી ગયા. પછી અમે થોડીક વાર પછી ખોલ્યો, પણ પછી તો કંઈ દેખાય નહીં. પછી તો આગળ બધે જોયું આગલામાં એમ તો ખોલીને ગામમાંથી એમને ફોન કરી દીધો વન વિભાગ વાળાને. પછી એને બધી તપાસ કરી, ચેક કર્યું બધું, પણ ત્યારે તો કંઈ દેખાય નહીં રાતે તો.
અત્યારે બધા રામનગર, કણકોટ, કૃષ્ણનગર બધે ભયનો, વાગુદળ બધે ભયનો માહોલ છે. મજૂરને એલર્ટ રહેવાનું બધાને કે જાણ કરી દીધી છે. કામ સિવાય કોઈ બહાર ન નીકળતા એવી બધી ચર્ચાઓ થઈ ગઈ છે. ત્રણ દિવસથી આ વન વિભાગની ટીમ આટા મારે છે, પણ એ લોકો પૂરી મહેનત કરે છે, પણ ક્યાંય એ લોકોને સગવડ મળતા નથી. બધાને સાવચેતી રહેવા કાલ સાંજનું બધાને કહી દીધું છે. રામનગરમાં જ ખેડૂને વાડીએ જે જે પોતપોતાની વાડીના મજૂર હોય એ બધાને કહી દીધું છે કે હાથમાં લાકડી રાખવી, રાત હોય તો લાઇટ રાખવી, એમને કામ સિવાય કોઈને બહાર નીકળવું નહીં.